તાજેતરમાં રાજકોટના ગેમ ઝોન અગ્નિકાંડ બાદ રાજ્ય સરકાર દ્વારા વિવિધ જિલ્લાઓમાં ફાયર સેફટી માટે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા નગરપાલિકા દ્વારા ફાયર સેફટીને ધ્યાને લઈને ધ્રાંગધ્રામાં hospital, shopping mall, shopping centre, કોસ્મેટિકની દુકાનો, રેડીમેડ દુકાનો, શાળા કોલેજ સહિતની જગ્યાએ ફાયર સેફટીની સુવિધાઓ ઉપલબ્ધ છે કે નહીં તે અંગે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ધ્રાંગધ્રા નગરપાલિકા દ્વારા રોજ 20થી વધુ વિવિધ જગ્યાએ ફાયર સેફટીની સુવિધાઓ તપાસ કરવામાં આવી રહી છે. જો ફાયર સેફટી અંગે સુવિધા ન હોય તેવા લોકોને નોટિસ આપવામાં આવે છે. અત્યાર સુધીમાં 25 જેટલા વિવિધ એકમો, જેમાં હોસ્પિટલ, મોલ સહિત શાળાને નોટિસ ફટકારી તાત્કાલિક અમલવારી નહીં કરાય તો જે તે મિલકતને સીલ મારવાની કાર્યવાહી કરવામાં આવશે તેમ ધ્રાંગધ્રા નગરપાલિકા ચીફ ઓફિસરે જણાવ્યું હતું. તો બીજી તરફ ધ્રાંગધ્રા નગરપાલિકાની કામગીરીના પગલે અન્ય લોકોમાં પણ ફફડાટ ફેલાયો હતો.
ધ્રાંગધ્રા નગરપાલિકા દ્વારા સરકારશ્રીના આદેશો મુજબ શહેરમાં આવેલી વિવિધ હોસ્પિટલ, સ્કૂલ, મોલ તથા બેન્કો અને બીજા કોમર્શિયલ કોમ્પ્લેક્સોની સઘન ફાયરનું ચેકિંગ ચાલી રહ્યું છે, જેમાં ફાયર એનઓસી જેની એક્સપાયર થયેલું હોય તથા ફાયર એક્સટિંગ્વિશરની અવધિ પૂર્ણ થયેલ હોય તે તમામને નોટિસ આપવાની કાર્યવાહી છેલ્લા 2 દિવસથી ચાલુ છે. જેની અંદર 13 જેટલી હોસ્પિટલોને તથા 12 જેટલા મોલ, શોપિંગ કોમ્પ્લેક્સોને નોટિસ પાઠવવામાં આવેલ છે.